સાચી વાત છે. આ તો બધા જો આપો.
તમે તમારા પેટની ભૂખ,
પણ આસમી
આપણા શાસ્ત્રોમાં લખ્યું છે.
તમે તમારા
મગજ બી બળી જાય તો મેમરી લોસ થઈ જાય, આપણે મેમરી કાર્ડ જેમ તૂટી જાય.
કર્મો કોઈ મેમરી કાર્ડ ને લઈને નથી બેસતા. કર્મો ખબર જ છે કે તમારા કર્મો લખાય કે તમારા કર્મો
તો કોણ લઈને બેસે છે? એ
હા, તો એ આપણે લીધેલ
છે.
તમે કરીએ છીએ.
થોડી છે.
ઓય,
તમે કરેલા કર્મો છે,
ભગવાન.
ભગવાને લખ્યા.
તમારા કરેલા કર્મો છે.
આશમી, તું કે ભગવાન લખ્યા છે કર્મ, અમે થોડી કર્યા છીએ.
પણ ભગવાન કોઈ કર્મ લખે જ નહીં, ભગવાન તો વિતરાગ છે, એ શું ખબર નહીં, આપણે બધા કહેતા કે ઉપરથી લખેલું જ હશે કે
ભગવાન કર્મ નથી લખતા.
હા, ઓય ના, ઓય તકદીર વાળા ઉપર લખીને જ બેસે છે તકદીર.
આ નસીબમાં આ નસીબમાં છે, એટલે તે નસીબમાં આજે લખ્યું હતું કે હું પાઉં ખાઈશ તો ખાધા.
એ નહીં, નસીબમાં એવું નતું કે પાઉં ખાઈ.
તો તારી મમ્મી ભાજી જ નહીં બનાવતો તો પાઉં કે
અરે
તને એવું હતું કે મારે પાઉં નથી ખાવું તો પરોઠા બી હતા, તો પરોઠા બી ફરિયાદ કરે.
ના ના, પણ પાવ હતા ને.
એ એ જીવને હિંસા થાય.
પાઉં લઈને કોણ આવ્યું?
તમે
આ તમે લઈને આવ્યા પાઉં.
ઓય મંગાયા કોને?
પાઉં તમે તમારી ઈચ્છાથી લઈને આવ્યા છો.
હું શું કહું, તારી મમ્મી એમ એમ ઘસતે તો વધારે જીવની હિંસા થાય. પેલું એમ એમ કર્યું એટલે
આ એમ
એ ભાઈ, બે નાકમાં આંગળી નાખીને પછી એમ કરતો હતો.
આ પાઉં શેકાય એને તકલીફ આમ તને બી
પેલું તે
અને અમને થોડી લાગે, અમે થોડી શીખા, અમે થોડી શીખા.
લાગ્યું ને? કેમ એ તમે ખાધું? તમે ખાધું?
લાઇટર તે હમું કર્યું હોત, ના કર્યું તો હા તો ના તો જ ને ગરમ
પછી બધાને હિંસા ના
ના, હું એવું વિચારું એવું વિચારું કે વારે ઘડીએ એ જ હું કે ગેસ સળગાવવા માટે માચીસ બાળવી પડશે ને એના કરતા વધારે જીવો લાઇટર કરતા એમાં વધારે મરે છે,
તમે ચા ચાટમાં પૂરી ખાઈ લો.
ના બળે ને,
તો હું લાઇટર સમૂહ કરું તેમાં એ જીવોની હિંસા તો બચે છે ને.
ના થાય ને. માટી સળગાવી પછી પાણીમાં નાખીને ના બળે કઈ.
કેવી એવું થોડી હોય કે
કયા જીવ મરે તો તો પાણીના જીવ હોય ને, કયા કહેવાય?
પાણી બી એક જ આવે.
ના આવે ને. એ હશે, આપણે શાસ્ત્રમાં લખ્યું છે,
શું ના?
કઈ નહીં.
આત્મહત્યા એ સૌથી મોટું પાપ છે.
હા.
તો તે કેમ આત્મહત્યા કીધું અમને?
આત્મહત્યાનું નથી કીધું,
ના, તે કીધું કીધું કીધું
ઝેર ખાઈ લો.
આત્મહત્યાનું નથી કીધું.
ઝેરનું તે કીધું.
જીવોની હિંસા કરતા જીવોની હિંસા વધારે પાપ છે.
ના, તે કીધું એક બાજુ કાંદા બટેકા મૂકો
તમે હા
તો હું એક જીવ છું
અને એક બાજુ
હા
અને મને કઈ ભૂખ લાગી ને તું નહીં આપે તો તને હિંસા લાગે?
તને પાપ લાગે.
નહીં, એમ નહીં, તને ભૂખ
નહીં નહીં, હું પણ
અતિચારમાં આવે ભૂખ્યાને ભોજન ના આલો, જો તમે
લાગી,
આનાથી
ભૂખ લાગો એને.
પીન પીન પીંડારું કચરો સુરણ એ બધું આવે એમાં. તમે જે ખાઓ ને કાંદા બટાકા, પીન પીંડારો કચરો સુરણ,
પિંડાળું એટલું શું?
પિંડ પિંડ આવે જ છે બેટા, પિંડ આવે.
પીન ને બધું જ આવે છે.
પિંડ લાહોરમાં જઈ.
ના, એ નહીં, મરેલા નાખે ને પિંડ.
સક્કરિયા બટાટા તમે જે બી ખાઓ બધા પાપ તો છે, બધા પાપ તો છે જ.
અચ્છા, મેં બસ
હે, પેલા મરેલા લઈને જઈ ખુલા.
તો બકા તમારે જીવવાય જ નહીં, તમારે ડાયરેક્ટ એમ મોક્ષ ગતિ પેલું શું કે સમાધિ લઈ ને.
એ હું ધક્કો મારું હોય હજુ, હું ધક્કો મારું, જો ડાયરેક્ટ ઉપર જાય કે નીચે જાય છે.
હવે અમને એક જ જીવનું હિંસા થાય, તું ખોટે તું આટલું મોટું જીવન જીવે, તારાથી કેટલા હિંસોની હત્યા થાય, પાછો ધક્કો મારી દે.
એવું ના, એક તને ભૂખ લાગી છે, તને ભૂખ લાગી છે, તારી સામે
નહીં લાગી.
નહીં આવી, તો ખાઈ લીધું.
તારી સામે કાંદા બટાકા પડ્યા છે, બરાબર? તું તારી ભૂખ પૂરવા માટે તારા એકના જીવની શાંતિ માટે તું બીજા કેટલા અસંખ્ય જીવોને મારે છે.
અમે લોકો એ જ વિચારીએ છીએ કે અમે કેટલા બધા જીવની એમ તને હવે આગળથી તારાથી કોઈ પાપ નહીં થાય, પણ
તો આપણા થકી એ જીવોની હિંસા ન થાય એટલું
આમાં
તારાથી કોઈ પાપ થાય તે બધા.
બચવાનું, બચવાનું છે પાપથી.
ઓ બચાવીએ છીએ ને,
અહીંયા
સંસારમાં રહેવું તો પાપ તો છે જ.
તને બચાવીએ છીએ અમે.
ના ના, નથી નથી નથી, પાપ નથી, પાપ નથી નથી નથી.
સંસારમાં રહેવું તો પાપ તો છે જ. તમે સંસારમાં રહો છો એટલે તમારાથી પાપ થાય છે, પણ આપણા પણ આપણા થકી હિંસા ન થાય એ કામ આપણા હાથમાં છે.
તું છે ગુણ છે, મોટું પાપ છે.
જેટલી ઓછી હિંસા આપણા થકી થાય એવું કરવાનું.
હાજી હાજી.
મ- જો એટલે આપણે પ્રદૂષણ છેલ્લે શું કામ કે છે, મન વચન કાય કે મિચ્છામી દુક્કડમ માંગલ્ય
સર્વમંગલ મંગલમ પ્રધાનમ સર્વ.
કાર
સર્વધર્માનમ જૈનમ જય શાસન.
જયતી.
બોલો વાસી.